mahesana, વડનગર,સતલાસણા અને ખેરાલુમાં જ ડબ્બા ટ્રેડિંગનો મામલો સામે આવ્યો છે, જેમાં કેડીઓ હોસ્પિટલમાં આવેલો માસ્ટર માઇન્ડ પકડાયો છે. ડબ્બા ટ્રેડિંગના માસ્ટર માઇન્ડ સેંઘાજી ઝડપાયો છે. ડબ્બાની ટ્રેડિંગમાં 6થી વધુ ગુનાઓમાં તે સંડોવાયેલો હતો. ડબ્બા ટ્રેડિંગના 4 ગુનાઓમાં તો તે વોન્ટેડ હતો. તે પોતાની સારવાર માટે કેડી હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યો હતો અને ત્યારે જ મહેસાણા એલસીબી આરોપીને ઝડપી લીધો છે અને કોર્ટમાં રજૂ કરતા 12 દિવસના રિમાન્ડ તેના મંજૂર કરાયા છે.
હાલમાં ગઈ તારીખ 5/8/24ના વડનગર પોસ્ટેમાં ડબ્બા ટ્રેડિંગનો ગુનો દાખલ થયેલો શેરબજારના નામે, જે ગુના અનુસંધાને પોલીસને માહિતી મળેલ કે કેડી હોસ્પિટલ ખાતે આ આરોપી છે સારવાર હેઠળ આવવાનો છે, જેને હકીકતના આધારે કેડી હોસ્પિટલથી આરોપીને ગઈકાલના પકડી પાડવામાં આવેલ છે. અને આ આરોપી વિરુદ્ધમાં અગાઉ લૂંટ, ઘરફોડ તથા ડબ્બા ટ્રેડિંગ જે શેરબજારના નામે લોકો સાથે છેતરપિંડી કરતા અલગ અલગ 4થી 5 ગુના દાખલ થયેલ છે. તે સિવાય પણ અલગ અલગ જાણવાજોગ તથા ગુનાઓની તપાસ ચાલુમાં છે. તેમાં પણ આ આરોપીનું ઇન્વોલ્વમેન્ટ છે કે નહીં તે દિશામાં પણ તપાસ ચાલુ છે.
સાહેબ, આ ડબ્બા ટ્રેડિંગમાં કઈ રીતે લોકો સાથે છેતરપિંડી કરતા, કેવી રીતે સામે આવ્યું છે અને કેવી રીતે પોલીસના હાથે ચડી ગયો?
ડબ્બા ટ્રેડિંગમાં મહેસાણા જિલ્લામાં જે વડનગર, વિસનગર તાલુકા, ખેરાલુ, સતલાસણા.